વિધાનસભાના ફ્લોર ઉપર પોતાના જિલ્લામાં એર કનેક્ટિવિટી વધે એના માટે એરપોર્ટની માગણી કરનારા કેટલાક કોંગ્રેસના સભ્યોએ રાજ્ય સરકારના સંસાધન ઉપર માનનીય મુખ્યમંત્રી શ્રી અને પદાધિકારીઓ દ્વારા વપરાતા હેલિકોપ્ટર અને વિમાનના ખર્ચા ઉપર પ્રશ્નો કર્યા છે. હું આજ કોંગ્રેસના સન્માનીય સભ્યોને પૂછવા માંગુ છું કે આજે કુદરતની મહેરબાનીને કારણે, પ્રજાના આશીર્વાદને કારણે ભારતીય જનતા પાર્ટી સાથી પક્ષો લગભગ 22 જેટલા રાજ્યોની અંદર સત્તામાં છે. આપ લોકો બે રાજ્યોની અંદર સત્તામાં છો, કર્ણાટક અને તેલંગાના. મારે કોંગ્રેસના સભ્યો માન્ય કાંતિભાઈ આપને અને વિમલભાઈને પૂછવું છે કે શું આપના રાજ્ય, આપના શાસિત રાજ્યોના મુખ્યમંત્રી રાજ્યનું વિકાસનું કામ હોય કોઈ પણ જગ્યાએ જવા માટે પગપાળા જાય છે? તમે કેવા પ્રકારના પ્રશ્નો આ ગુજરાત જેવા રાજ્યની વિધાનસભામાં ઉઠાવી રહ્યા છો? એ ગુજરાત જે ગુજરાતની અંદર 100% ગરીબ પરિવારોના ઘરનું વીજળીકરણ થયું હોય, એ ગુજરાત જ્યાં કોઈ ભૂખ્યું ગરીબ ન સૂતું હોય, 100% ગરીબ પરિવારોને રેશનનું અનાજ મળતું હોય, આ એ જ ગુજરાત દેશની અંદર સૌથી વધારે રોજગારી આપનારું ગુજરાત હોય, આ એ જ ગુજરાત વ્યાપારિક દ્રષ્ટિએ અને ઔદ્યોગિક દ્રષ્ટિએ દેશની અંદર અવ્વલ નંબરનું રાજ્ય હોય, આ એ જ ગુજરાત જે ગુજરાતની અંદર વિદેશી રોકાણ સૌથી વધારે દેશની અંદર વધારે ધરાવતું રાજ્ય હોય, એ રાજ્યના મુખ્યમંત્રી સરકારી કામો માટે, સરકારી નિર્ણયો લેવા માટે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવા માટે હેલિકોપ્ટર કે વિમાનનો ઉપયોગ ન કરે તો શું કરે? હું એમ માનું છું કે પ્રજાની પરખમાંથી ફેંકાઈ ગયેલી કોંગ્રેસ આજે પ્રજાહિતના પ્રશ્નો કરવાને બદલે કેવા પ્રકારના પ્રશ્નો કરે છે, આ બહુ નવાઈની વાત છે.